નમસ્કાર, ભારત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ તાલુકાના ગુરુ ગોવિંદ સમાધિ ધામ કંબોઈ ખાતે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણી કરવામાં આવી. હિમાજય પાલીવાવ, ચેરમેન, ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ તેમજ ધારાસભ્ય મહેશ ભુરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રોગ્રામ યોજાયો. આજરોજ તારીખ નવ આઠ બે હજાર પચીસ શનિવારના રોજ દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા આયોજિત ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણી ગુરુ ગોવિંદ સમાધિ ધામ કંબોઈ ખાતે કરવામાં આવી હતી. આજના કાર્યક્રમ અંતર્ગત વિશેષ ઉપસ્થિત રહેનાર હિમાજય પાલીવાવ, ચેરમેન, ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ તેમજ ધારાસભ્ય મહેશ ભુરિયાનું સ્વાગત ઢોલ નગારા તેમજ કુમકુમ ચાંદલો કરી મહેમાનોને આવકારવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત સૌ આમંત્રિત મહેમાનોનું ગુરુ ગોવિંદ સમાધિ ધામ ખાતે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આમંત્રિત મહેમાનો દ્વારા બિરસા મુંડા અને આદિવાસી દેવી દેવતાઓનું પૂજન અર્ચન કર્યું હતું. આ પ્રોગ્રામ અંતર્ગત કન્યા શાળા લીંબડી દ્વારા સુંદર પ્રાર્થના ગીત તેમજ સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. આજના પ્રોગ્રામમાં આવેલા કાર્યક્રમના મુખ્ય મહાનુભાવ હિમાજય પાલીવાવ તેમજ મહેશ ભુરિયાનું સ્વાગત આદિવાસી પરંપરા મુજબ તીર કમાન, બંડી તેમજ પાઘડી પહેરાવી કરવામાં આવ્યું હતું. આજના પ્રોગ્રામમાં આદિવાસી લોકનૃત્ય, ટીમલી નૃત્ય, આદિવાસી નૃત્ય જેવા આદિવાસી વિસ્તારના પારંપરિક પ્રોગ્રામો યોજવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામમાં ભાગ લેનારા દરેક વ્યક્તિને વહીવટી તંત્ર દ્વારા સુંદર ગિફ્ટ તેમજ ધારાસભ્ય મહેશ ભુરિયા દ્વારા રોકડ ઇનામો આપવામાં આવ્યા હતા. આજના પ્રોગ્રામમાં આદિવાસી સમાજના વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું તેમજ તાલુકા કક્ષાએ કાર્યક્રમના લાભાર્થીઓને લાભનું વિતરણ કરવામાં આવ્યું હતું. આજના પ્રોગ્રામમાં અનુરૂપ કાર્યક્રમના મહાનુભાવ હિમાજય પાલીવાવ દ્વારા બિરસા મુંડાના જીવન ચરિત્ર પરથી બોધપાઠ લઈ તેમની સેવા અને સમર્પણ જેવી અમૂલ્ય સિદ્ધિ વિશે સુંદર સમજ આપી હતી. ધારાસભ્ય મહેશ ભુરિયાએ ભાજપ સરકારના કાર્યકાળ દરમિયાન આદિવાસી સમાજ માટે કામગીરી તેમજ આગામી સમયમાં થનારા કામગીરી વિશેષ માહિતી આપી હતી. આજના વહીવટી તંત્ર દ્વારા યોજવામાં આવેલા પ્રોગ્રામમાં પ્રાંત અધિકારી અરવિંદ ભાટિયા, મામલતદાર પરમાર, ડીવાયએસપી ડીઆર પટેલ સાથે તાલુકા પંચાયત અધિકારી, સરપંચો, ભાજપના આગેવાનો, તાલુકા સભા, જિલ્લા પંચાયત સભ્યો સાથે મોટા પ્રમાણમાં જન સમુદાય ઉપસ્થિત રહ્યો હતો. ઝાલોદ તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.
માનનીય વડાપ્રધાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શનમાં અને ગુજરાત સરકારના લોકપ્રિય મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રી અને આપણા વિભાગીય મંત્રીશ્રીઓના નેતૃત્વમાં દેશભરમાં અને ગુજરાતમાં પણ આદિવાસી સમાજ માટે જે કલ્યાણકારી અને કલ્યાણકારી યોજનાઓ જે અમલમાં આવી રહી છે અને જે ભગવાન બિરસા મુંડાને જે ટૂંકા ગાળામાં, પચીસ વર્ષના ટૂંકા ગાળામાં જે સમાજ માટે, રાષ્ટ્ર માટે અને આપણી સંસ્કૃતિ માટે, આપણે જલ, જમીન અને જંગલ માટે જે કામ કર્યો છે, આના બધાને સ્મરણ દિવસ તરીકે દેડસો જનજયંતિ વર્ષની જે છે આપણે ઉજવણી આપણે આદિવાસી ક્ષેત્રોમાં દરેક આપણે જિલ્લાઓમાં થઈ રહી છે અને આપણે બધાને આ આપણો પ્રેરણા સ્ત્રોત છે. આપણે જે પૂર્વજો છે, ભગવાન બિરસા મુંડાને જે આપણે સંસ્કૃતિ, પરંપરા, રાષ્ટ્ર અને દેશ માટે જે કર્યો છે, આપણે બધા ત્યાંથી પ્રેરણા લઈને આપણે પણ આદિવાસી સમાજે એકજૂટતા સાથે આપણી સંસ્કૃતિ, પરંપરા અને રાષ્ટ્ર માટે આપણે કામ કરવાનું છે. એકજૂટતા સાથે આપણે કામ કરીને અને ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા જે કામો થઈ રહ્યા છે, આમાં આપણે બધાને યોગદાન આપવાનું છે. આપ બધાને જે ઉજવણી થઈ અને જે આપણો ગૌરવ દિવસ આજે જે છે આની અને રક્ષાબંધન દિવસની અને આજે જે વિશ્વ સંસ્કૃત દિવસ છે આની બધાને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ. ધન્યવાદ.